મોઢું કર્યું છે.
ઢાંકણું દે.
કંઈક આમ ઓલું પતરું છે.
હા.
ઓલું આપણે લીપી કરે એમ.
પાતળું પતરું હોય ને એવું દે.
ઓલી લાપી ઓલા કરતા હોય એવું પતરું આવે ને.
લાપીનું પતરું હોય કે નહીં?
હમ.
છે ને ડેન્ડું છે.
હા, પીળો છે ડેન્ડો.
છોકરા બોલાવે બોલાવે માહિતી.
છોકરાને માહિતી આપે.
બેલ પાડ દો, બેલ. એ રિસેસ પડજો. બેલ પાડ દો.
અહીંયા બધા ભેગા કરજો, બધા બે હાથ આયા.
આવે આવે. આમે લઈ લઈએ.
લ્યો, હું કરું, એને બોલાવતો.
એ અવાજ ન કરો બેટા.
પછી મેડમ ફોન કરી દીધો, સોનો નંબર લઈ લેજો.
કેમ લાગે? અહીંથી ઊભો થઈ જાવ.
ના ભાઈ, તમને કાંઈ તકલીફ નહીં થાય હો. કોઈ જાતની તકલીફ નથી.
પેલા ઘણું હતું, મેં બધું કાઢી લીધું હળવું હળવું. હું કાં ખોટું નથી બેન.
એક જણા ધ્યાન રાખે તો ગોતવો ન પડે ગોહામાં. હમણાં ઓલા એક કુંભારના છોકરાને
એ મારા ઘરે બે. મારો ભાઈ નાનો હરીભાઈ.
એમાં રહોડામાં આવી ગયા છે, રહોડામાં આખું બધું જોયું.
ભાઈ, મારો ભાઈ નાનો. આ ઓલા છોકરાને ઉપર ચડી જતો. હવે એ ભાઈ કરી ઓલા છોકરાને લઈ લો મારે.
ત્યાં દેખાય છે?
છે મોટો.
બળ બહુ કરે છે.
હા, એ બીડ છે ભાઈ. જેવા જેવા થોડા થઈ છે.
ખોટી ખોટી નથી.
માર ખુશી નથી.
ખોટી લાવો.
બહુ જબ્બરનું બળ કરે.
પકડો તમે.
પકડ, મારા હાથમાં જ છે.
એટલે જ ને.
પછી અંદર જાવા કરે. કઈ પાણી બાણી લાવો ને.
પાણી પાણી આપો ને.
અંદર વયા જાહે ને તો.
આ ડબલું છે.
આય જગા.
પાણી આપો તેને.
લાય પાણી લે. તને કઈ નહીં કરે. મને કઈ કરતી આમ થોડું થાય.
ભાઈ, અમે પકડ ગઈ અમારે છે.
આમ સટકી જાય, જો બળ કેટલું કરે છે.
બહુ બળ કરે છે.
માં ટકો તોડ નાખ્યો. હું ઉપર લોખંડ નીકળ્યા ભટકાઈ.
વયા જ જાહે અંદર.
તું આ મારી પાસે તને બધું દેખાય.
ગયો ગયો.
આ માદા રેડ સ્નેક છે, ઇન્ડિયન રેડ સ્નેક. આ માદા ધામણ સાપ છે, જે એકદમ બિનઝેરી છે. આનો મુખ્ય ખોરાક સાપ, આ સાપનો મુખ્ય ખોરાક છે એ ઉંદર અને દેડકા છે. જ્યાં પણ ઉંદર કે દેડકા જોવા મળે ત્યાં આ સાપ છે એ આપણને જોવા મળે છે. એકદમ લાંબો જાડો એવો દેખાય એટલે લોકો એનાથી બીવે, એની જાડાઈના કારણે, એની લંબાઈના કારણે. પણ આ એકદમ બિનઝેરી નિર્દોષ એવો સાપ છે. આ સાપ આપણી આસપાસ હોય તો આપણી આસપાસ ઉંદરને એવું જોવા મળે, એનાથી આપણને રક્ષણ મળે છે. આ ખેડૂતનો એક જાતનો મિત્ર છે. આને કોઈ પણ ઈજા પહોંચાડવી એ ભારતીય કાયદા કાનૂન પ્રમાણે એ બિનજામીન પાત્ર ગુનો બને છે. જ્યારે પણ સાપ નીકળે ત્યારે કોઈ પણ આપણી આસપાસના સર્પ મિત્રને બોલાવી અને એને મારવા કરતાં એનું રેસ્ક્યુ કરી અને એને સુરક્ષિત સ્થાને મોકલી દેવો.
लेटेस्ट अपडेट्स के लिए अल्ट्रा चैनल्स को सब्सक्राइब करें और बेल आइकन को प्रेस करें।
तू छुपी है कहाँ, मैं तड़पता यहाँ। तेरे बिन फीका फीका है दिल का जहां, छुपी है कहाँ, मैं तड़पता यहाँ। तू कहीं उड़ गया, रंग जाने कहाँ। तेरे बिन फीका फीका है दिल का जहां, छुपी है कहाँ, मैं तड़पता यहाँ।
આટી મારે. મોકળું હપતલું થાય આનું. બહાર નીકળી જાય એમ તો તરત.
મોઢે દબી દો મોઢે.
ઘાટું છે.
સીધું ક્યાં ગયું? ક્યાં સીધું જવું છે ને તારે?
ખોલું છે.